હવે તો શરીરમાં ફૂર્તિ રહી નથી, બધે કોરા દુખાવો થાય છે, હોધે હોધે દુખાવો, માથાનો દુખાવો, ગળાનો દુખાવો, પેટનો દુખાવો. કહે છે કે આ ડૉક્ટર ખૂબ હોશિયાર છે, આ ડૉક્ટર પાસે દવા કરાવી નાખો, આખી બીમારી એક ઝાટકે એક સાઈડ કરી નાખો. જો તમે ડૉક્ટર હાજર છે કે નહીં? ટાઈમ સર દવા કરાવીને ઘરે લાખી જાઉં તો પાછું. ડૉક્ટર તો હાજર છે ને. શું કહો ડૉક્ટર સાહેબ?
બસ શાંતિ રે.
એસી ચાલુ કરો પડે, થોડોક વિહામાં લેવાનો.
આવો લોરો એસી ચાલુ કરાતી છે આવા શિયાળાની. શું થાય છે તકલીફ તમને કાકા?
ડોક્ટર, મારી હગાઈ નથી થતી, મારું હગું નથી થતું, એવી દવા કરો ને કે મારું હગું થઈ જાય.
આ થોડી મેરેજ બ્યુરો છે, આ હોસ્પિટલ છે. હોસ્પિટલ થોડી લગ્ન કરી આલે કોઈ. તમને તકલીફ શું થાય ઈ કહો.
તકલીફો મારી ઘણી છે, હોધે હોધે મને તો દુખાવો થાય છે, એમ ખબર નહીં પડે. તમે બેઠો કરો, હું કહું.
તમારા ધબકારાનો અવાજ નથી આવતો.
ઓહો, હવે તો અવાજ છેનો નથી આવતો છે.
તમન બાપુ દુખાય છે ચો ઈ તો કહો મને.
ડોક્ટર, મારે કોઈ પેટમાં દુખે છે.
એટલે આ મોર છે, આ પેટ ચો છે?
હા, તો મારો કાને મોરમ દુખાય છે.
એટલે આ હવે પેટ છે. તું હમણાં યાર હું તારે ચેકઅપ કરું હેઠ. ઓમાય.
ઘડીક વાર એક વિહમો લંચક લીધો હોત તો ડોક્ટર સારું હોત.
ઓમાય, ઓય બે, ઓય બે, ચેકઅપ કરું તારું.
ઓહો, જોરદાર મશીન લાવ્યા છો ડોક્ટર.
મશીન તો હોય જ ને, ડોક્ટર પાસે બધી સેફટી હોય. હા થાય ગો કરો.
હા હા,
આ રહ્યો કરો ને. હું પાછો શીખતો ડોક્ટર જ તું હો.
એમ?
હો. હા,
તો મારે શીખતા ડોક્ટર પાસે જ બતાવવાનું છે, સર્જન તો મારી દવા કરી કે એમ જ નથી.
ના કરી કે
ઓહો, પારો સડે છે, હાથમાંથી છમ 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 થાય છે ડોક્ટર. ફિંગરપ્રિન્ટ લ્યો છો કે શું?
હમ.
તો ખાતામાં પૈસા ના ઉપાડો પરા.
કેટલો દારૂ પીયો બાપુ તમે?
પીતો જ નથી છો ને મોટો છોટો.
હાથો હાથું કહો ડોક્ટર ને, હાથું બધું કહેવાનું. ચલો પીયો.
કોઈ માણસ શેણ ઉસીને હાલે તો 100 નો પીયો પરો ને 200 નો પીયો પરો, કઈ નચી ને
પોટલી હોય દાડાની જેટલી પીયો એમ કહો.
કોરો ને કારેક દોહે પીવરાય પરી, કારેક એકમાં પૂરું કરવું પડે. ચમ
હા તો હવેથી છે ને 15 થી 20 પીવાનું રાખવાનું, કારણ કે આમ ધીમે ધીમે મરવું હોય એના કરતા એક હાથું મરી જવું સારું.
એ વાત ખરી. હે નથી ને હજી હવે ઘંટા પણ આવે, હવે દવાખાને લઈ જવા વાળો કોઈ નથી, એના કરતા પૈન મરી જાવ ને શાંતિ.
હા હા હા, એ જ હું કહેવા માંગુ છું.
હા, એમ શાંતિ થઈ જાય ને, નકર વળી પાસે કોણ દવાખાને હદય લઈને જાય છે, એના કરતા મરી જાય તો ગયા.
હા હા, એક હાથું બધું પૂરું.
તો હવે શું તકલીફ થાય છે? દવામાં શું કરવાનું છે?
દવા હું તમને ગોળીઓ લખી આલું ને.
અંગીસર બંગીસર તો થઈ જવાનું ને?
અંગીસર તમારે લેવો છે? તમારી કેપેસિટી હોય તો અંગીસર આલું.
એને હળને બાવડા ખાધા હોય એને અંગેસરની બીક ના હોય ડોક્ટર.
તો લે અહીંયા બે, હું અંગીસર આલું તમને.
એવી દવા કરું ને બાપુ હમણાં તમને કે ઘરે આમ ઘોડાની ઘોડ દોડતા રહેશો તમે.
Tecnologia! Tecnologia!
એવું અંગીશર હાલું. લો ઓધા ઉગાઈ દો બાપુ એડો.
જો હાલવાનો છો. અરે ડોક્ટર, મેં અંગેશ્વર નથી લીધું, તમે કોઈ દાડો.
હુઈ રે ઓધો પર.
અરે અરે ડોક્ટર, અરે ડોક્ટર,
એ તો રેડી થઈ ગયું.
અરે ડોક્ટર, હું માણસ છું, હું પાડો બીજો થોડા છું.
અરે રેડી થઈ ગયું. ઉભા રહો, હું તમને રૂ આલું.
આમ અંગેશ્વર અલ્લાહ, તમે ડોક્ટર આ શું કર્યો? શું આવેલું છે?
ઓમે એ ઓય બે ઓય તને દવા આલું.
હજી દવા બાકી છે?
ઓવા
હું અંગેશ્વર નથી લેવાનો ડોક્ટર, પેલું કોરો.
અંગીશર તો તને હવે આલ્યું રહ્યું. ઓય કન બે.
એવું એમ?
ઓવા આ કર આ કર આ કર.
આ શું છે? અરે શું છે? કોઈ કોઈ ડોક્ટર
હું તને ગોળીઓ લખીને આલું. રેડી?
ખાવ જઈ છો મોજું
અડધો કલાક સુધી તારે પાણી નહીં પીવાનું, નકર દવા ગળી દેશે. હું તને હવે ગોળીઓ કાઢી આલું, ગોળીઓ તું લે તારી ટાઈમ છે. રેડી?
મલેરિયા છોકરો લાગે મને.
મલેરિયા તો વેલ નો છે તમને.
ડોક્ટર માપે ગોળીઓ હાલ દો,
ગોળીઓ માપે લેવાની થતી જ નથી.
આખા ગોમની ભેગી હાલો છો શું? હા, ખાયણી હારી ડોક્ટર.
આખા ગોમની
હા, આ તો હું લઈ દઉં ફ્રી.
એ લઈ લેવા નથી, ગોળીઓ ગાળવાની છે. તારા દેવા આવે તો
ગોળીઓ શું ગાળવાની? અરે અસલ મરસામાં ચટણી બનાવો, લહેણ નાખીને, એનાથી જ મારા દુખાવો મટી જાય છે. તમે બીજી લાવો તો આખા ગોમની ભેગી આલી લાગે હાજ તો.
તમને તકલીફ વધારે છે બાપુ.
હેમ દાંતો જ નહીં ને ગોળીઓ ચમચમ લેવાની?
ના નહીં જાતા.
હા તો ડોક્ટર સાહેબ.
રાતે ઓજા પાસે લેવાની અને સવારમાં ઉઠે પહેલા લેવાની.
હા હા, બાપ રે, ઊંચા પસંદ ઉઠ્યા પેલા.
હા રેડી? તમારે 2000 રૂપિયા બિલ બની, ફટાફટ આવે.
અને ખાવામાં તો ગમે ખો પીએ ચાલે,
હો ચાલે, ખાટી ચા વધારે પીવાની.
ખાટી ચા વધારે પીવાની.
હા
વાહ ડોક્ટર, પેલો ડોક્ટર ભાઈ એને ચા પીવાનું કીધું ને એ ખાટી.
મારા પાસે બધા ઘરે ચા વાળા જ આવે છે, એટલે હું એને ગોળીઓ દેવી આલું છું કે ચા ખાઈ ખાઈ.
એવું એમ?
અને તમને તો મૂળજી એવી ગોળી આલી, એમાં તમારે ખાટી ચા ખાવાની.
લો હારું હેડો, ભલે તો હું હેડું ડોક્ટર.
પૈસા આલતા હો અમને એમ ચો હેડ છો બેહો.
કેટલા છે?
2000 રૂપિયા છે તમારા.
લો આધાર કાર્ડ મા કાર્ડ થી લિંક, મા કાર્ડ માંથી કાપી નાખો.
આ શું છે?
2000 2500 કાઢો, 500 મને વાપરવા હાલ દો.
અરે આ રહ્યો ગોમનું દવાખાનું છે, આટલે ના ચાલે, માં કાઢ લ્યો.
મોદી સાહેબ થી વાત કરી લ્યો.
મોદી સાહેબ થી વાત કરેલી જ છે.
પ્રધાનમંત્રી મા કાર્ડ યોજનામાં બધું સાહેબ મોદી સાહેબે વહેલું કીધું કે બધી સારવાર ફ્રીમાં થશે.
આ ના ચાલે બાપુ, તમે 2000 રૂપિયા કેશ આલો રે.
અરે ડોક્ટર, તમે આમાંથી કાપો ને.
અરે પણ આમાં કપાય નહીં ને તમારે, ચી વાત કરો તમે? 2000 રૂપિયા આલો રે, એટલે તમારે હું ગોળીઓ બીજી પાછી લઉં છું અને હવે મોદા કરવાનો અંગીશર આલું રૂ.
મો કને રૂપિયા નથી આલ્યો તમારો, મો હેડો રહો.
અલ્યા પણ થઈ જાય તકલીફ તમારે.
પણ ભલે ને પૈસા નથી ને બીજું શું કરે? તમે મો તો મા કાર્ડના ભરોસે આવ્યો તો લાવો કાલે પહોંચાડ્યું છે, મો ટાઈમ છે ડોક્ટર.
આ તો ઉભા રહો, બાકી લખું બા તમારે.
હા ખબર ફોનમાં ફોટો પાડો ભલે પાડો, બરો પૈસા આલી રૂપિયો રૂપિયો. ગમમાં આ દાડા સુધી કોઈને આલ્યા નથી ને આલવાના નથી. તમને નહીં આલો.
શું નામ હતું તમારું? કોરસી?
વાહ.
કોરસી ઓલો ભમેડો ને બે બે હો તો ઈ રહી.
બે હા ચો કામ કરો આખો દી મોણાના ક્ષેત્રમાં મજૂરી કરો.
હા, એટલે ચોરીઓ કરતા હો તો ઈ રહી જ બે ને.
હા એ લખો તમે આબરૂના તથાગરા કાઢો. આ તો ઠીક છે.
તમારી સાપ ખોટી જાય આખા ગોમમાં.
ચાને
2000 રૂપિયા કાલ સવારમાં વહેલી હાલ દો, રેડી?
હા હા.
નકા નહીં મેળા, હું ઘરે આવીને લઈ જઈશું.
હા.
હપ્તો કરવો પડશે પાછો.
અરે ડોક્ટર, હા એક બીજું પૂછવાનું હતું. દોત વગરનું કૂતરું કરડે તો એની ચેમ ચેમ દવા કરાવવાની?
હા, તો એને વગર હોયનું અંગીસર લેવાનું.
વગર હોય ઇન્જેક્શન?
હમ.
હા હા રેડી, સારું ભલે.
હા,
કોક દાડો આવતો એ બાજુ બેસો થાપણ નહીં કરો, ચમ કે કોઈ દૂધનું નથી ઘરે.
2000 રૂપિયા કાલ સવારમાં વહેલા પકડી જાતો પાછો, રેડી?
હા.
કોઈ ભૂલ ના આપી જોઈએ, મારે આબુ ના પડે લેવા માટે, એનું ખાસ નોંધ લેતો રહી.
હા.
એવું કોઈ.
દવા આલી છે ડોક્ટરે, દવા આલી છે કે 12 મહિના લેવું તો આ દવા પૂરી થવાની નથી. 2000નું બિલ ચડાયું ઉપરો છે. આ દાડા સુધી કોરસે કોઈને આલ્યા નથી ને આને શું આલે ડોક્ટરને? આ તો ડોક્ટર તો ભગવાનનું રૂપ કેવરાય, સેવા કરવી જોઈએ એને તો ખરેખર. સેવા ના કરે તો આપણે મોકો આલો અહીંયા કે સેવા કરવાનો. 2000 નથી આલવા, ઘરે જઈને હવે આરામ જ કરવો છે. પાડોશી તો ઈ પહેલો તો મસ્ત રોટલા ખાવા છે આજ તો. પાછા હોયરો ઘરે ગોળીયા લેતો કે.